દ્વારકા જિલ્લામાં સલાયા બંદર વિસ્તાર ખાતે લોહાણા મહાજનવાડીમાં ચૈત્રી નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરરોજ સાંજના સમયે હિન્દુ સમાજની બહેનો દીકરીઓ દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવીને માતાજીની આરાધના કરવામાં આવે છે. આ નવરાત્રી મહોત્સવનું સંચાલન પણ માત્ર મહિલાઓ દ્વારા જ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં દરરોજ જુદા જુદા કોમ્પિટિશન પણ રાખવામાં આવે છે, જેમાં આરતીની થાળીનો શણગાર, ડ્રેસ કોમ્પિટિશન, રાસ કોમ્પિટિશન સહિત ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
સતત અહીંયા ચૈત્ર નવરાત્રિ ઉજવવામાં આવે છે. આસો માસની નવરાત્રિ તો ગામે ગામે ઉજવવામાં આવે, પણ સલાયામાં ચૈત્ર નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. અહીંયા હિન્દુ સમાજની મોટી પ્રમાણમાં બાઈ બહેનો રાસ રમી અને માતાજીની આરાધના કરવામાં આવે છે.
દરરોજ અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન થાય છે. પહેલાં તો આરતીની થાળીનું કોમ્પિટિશન, ગરબા રમવાનું કોમ્પિટિશન, ડ્રેસ કોમ્પિટિશન, એમાં બધી જ બાળાઓ અને લોકો ભાગ લે છે. આમાં મહિલાઓ જ રમે છે અને મહિલાઓ જ સંચાલન કરે છે.